ગાઈસ, આના નાટક છે, આના નાટક છે રોડ ઉપર. સીધો રહેતો જ નથી ક્યાંય. ગાઈસ, અમારા જેનીશભાઈ ગઈકાલ રાત્રે બહુ રડતા હતા ને, બસ એ આ કલર માટે અને પેલા કાર્ડબોર્ડ માટે રડતો હતો. જો મેં કલર એને લઈ તો આપ્યા, બરાબર છે, પણ તમે જોઈ શકો છો કેટલો વેસ્ટ યુઝ કરે છે. કોઈ ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 3:30 અને મારા જેનીશભાઈને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ભાઈની ગઈકાલ રાતની ડિમાન્ડ છે, એને કાર્ડબોર્ડ જોઈએ છે, વોટર કલર જોઈએ છે અને બીજું શું જોઈએ છે જેનીશ? હા, એટલે પછી પેલું પીછી જોઈએ છે. તો અત્યારે એને ટ્યુશન જતાં પહેલાં લઈ આપું, પછી એને ટ્યુશન મૂકીને પાછી ઘરે આવું. હે બેટો, જો કશું બગાડતો નહીં ઘર ને એવું બધું, ઓકે? હે નાટક બસ, જો જો ખુશ થઈ ગયો લઈ આપવાનું કીધું ને એટલે. રાત્રે તો બહુ રડાયો, બહુ રડાયો, લઈ આપવાની ના જ પાડતી હતી. ના, એ ફોન તૂટી જશે મમ્માનો. તો ચાલો ગાઈસ, આપણે લઈ આવીએ પહેલા. તો ગાઈસ, કાલે હું પડી ગઈ ને જોરદાર, તો જેનીસ અત્યારે મારો મજાક ઉડાવે છે, મમ્મા તમે કાલે કેવા પડી ગયા હતા એમ બોલ. અલા એ ભગવાન, આ શૂઝ ઉડાડે છે. એવું નહીં કરવાનું બેટા, બધું બેડ મેનર્સ કહેવાય. તને બધા વીડિયો જોતા હોય ને તારા, પછી તને બધા શું કે ખબર છે ને, એટલે ડાયું રહેવાનું. જોઈ લો આ ભાઈની ચાલવાની સ્ટાઇલ તમે જોઈ લો, સીધો તો ક્યાંય ચાલે જ નહીં. બોલો, જો અમારા જયાબેન અહીંયા તૈયાર થઈ રહ્યા છે ઘરે જવા માટે. માણસ ઘરેથી આવીને તૈયાર થાય, તમે ઘરે જવા માટે તૈયાર થાવ છો. બોલો, આવું કેવું?
પાવડર લઈ આવજો મારા હે ખલાસ.
પાવડર જોઈએ છે?
હા, वो પાવડર લઈ આવજો.
અચ્છા, હા, લઈ આવા.
ખલાસ થઈ ગયેલો છે.
એમ?
હા.
કાર્ડબોર્ડ કેટલાનું છે?
20 વાળું, 40 વાળું.
નાનું નથી?
20 વાળું.
નાનું 20 વાળું આવે એમ? જેનું એક જ લઈ આપું કાર્ડબોર્ડ, ઓકે? આ એક આપી દો કાર્ડબોર્ડ. ના, 20 વાળું, હું 40 વાળું. આ જો આટલું મોટું છે, આને તું શું કરીશ હવે? હે, આને શું કરીશ તું? વેસ્ટ ઓફ મની જ કરીશ ને? વેસ્ટ ઓફ મની, ખાલી કલર આમ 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 કરીશ, બીજું શું કરવાનું તું? લો, હમણાં તો માથે મૂકી દીધું. એ કેટલા? ના, હા, આ નહીં, પેલા નહીં આવતા બીજા વોટર કલર? હા, બસ આ ટાઈપના. જેનું પેલા લઈ લેવા છે, હમણાં જે ભાઈએ બતાવ્યા તે લઈ લેવા છે? એ કેટલાના છે?
60 રૂપિયા.
અને પેલા બતાવ્યા હતા તે?
20 રૂપિયા.
હા, તો આ લઈ લો, ચાલો, ઓકે. પીછી આવશે ને આમાં? મૂકી દે, ચાલ ચાલ ફટાફટ, ટ્યુશનનું મોડું થાય છે. ચાલ ચાલ, લે તો ખરો તારું કાર્ડબોર્ડ ને કલર તો લે. એ ભગવાન, સીધો સીધો ચાલે જ નહીં તું, કેમ? ગાઈસ, આના નાટક છે, આના નાટક છે રોડ ઉપર, સીધો રહેતો જ નથી ક્યાંય.
ગાઈસ, આજે તો ડાયો થઈને ટ્યુશન જાય છે, કેમ કે એની ફરમાઈશની વસ્તુ મળી ગઈ ને એટલે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ ટ્યુશનથી જસ્ટ આવી ગયા છે.
કાકર.
આવીને તરત જ કાર્ડબોર્ડ એને કલર લઈને બેસી ગયો છે.
કાકર.
ભાઈ, તમે આ શું કર્યું પગમાં?
કલર.
કેમ કલર કર્યો પગમાં? મમ્માએ તને કાર્ડબોર્ડ ન લઈ આપ્યું એટલે તારા પગ ચીતરી નાખવાના?
ના.
તો પછી લાલજી, ઓ લાલજી, આ તું મારો લાલજી છે.
લાલજી તો અલ્લા. ના.
મારો લાલજી તું છે.
ના.
પહેલા મારો લાલજી તું, પછી મારો લાલજી આ.
ના.
મારો નાનું નાનું લાલજી છે.
લાલજી part 1, Lalji part 2.
અચ્છા, લાલજી પાટુ, મારો છોકરો આવી ગયો તું ચંદી. ચલો ચા આપો ભાઈ, ચા આપો.
કાકે રાખજો જી.
માં છોકરાને ચા.
આવો આવો.
ઊભા ઊભા ઊભા, નાટક બાજ. ગાઈસ, અમારા જેનીશભાઈ ગઈકાલ રાત્રે બહુ રડતા હતા ને બસ એ આ કલર માટે અને પેલા કાર્ડબોર્ડ માટે રડતો હતો. જો મેં કલર એને લઈ તો આપ્યા, બરાબર છે, પણ તમે જોઈ શકો છો કેટલો વેસ્ટ યુઝ કરે છે. કોઈ કામનો યુઝ નથી કરતો. ગઈકાલે મારું પરમ દિવસે મારું કુરિયર આવ્યું હતું ને, તો એ કુરિયરનું બોક્સ મળ્યું એને. એ બોક્સને એ ભાઈએ કંઈક સિક્રેટ બોક્સ બનાવ્યું છે. બતાવી દો જેનું. જો આ રીતે એના મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ બનાવ્યું છે, સિક્રેટ બોક્સ. અને હવે એમાં એ ભાઈ કલર કરે છે. બોલો, જો આડે ધડ કલર કરે છે ને, એટલે જ હું નહોતી લઈ આપતી એને.
ઓ જો, હવે તો કલર કર્યો છે.
હે કર્યો છે. એ તું બકરો છે?
ના.
બકરો આવું કરે? બકરો નહીં, ગધેડું, ગધેડું આવું કરે. ડોંકી.
ના.
હોજી હોજી.
એ તો એવું કરે, હોચી હોચી કરે.
અચ્છા, તો ગાઈસ, અમારા જેનીશભાઈએ ચા પી લીધી છે. હવે દક્ષને આવવાની તૈયારી છે. બંને છોકરાઓને ચા નાસ્તો કરાવીને મારે જવું છે કરિયાણું લેવા માટે. મીન્સ મારે કાજુ બદામ નથી, પછી ચોખાનો કટ્ટો પતી ગયો છે. ચોખા અમે ભર્યા નથી 12 મહિનાના, કેમ કે અમારે નવા ઘરે શિફ્ટ થવાનું હતું ને, તો અમને એ ટાઈમે એવું હતું કે કદાચ 6 મહિનામાં અમે શિફ્ટ થઈ જઈશું, પણ વરસ નીકળી ગયું એટલે અમે 12 મહિનાના ચોખા ભર્યા જ નથી. તો 30-30 કિલોનો કટ્ટો લાવીને ખાઈએ છીએ. અને અમારા ઘરે ચોખાનો યુઝ બહુ જ છે, કેમ કે સવાર સાંજ છોકરાઓ માટે મારે રાઈસ જ બનાવવા પડે છે. તો અત્યારે એ પતી ગયું છે, એ લઈ આવો, કાજુ બદામ લઈ આવો, મમરા લઈ આવો, બહુ બધું લાવવાનું છે. તો છોકરાઓને ચા પાણી કરીને પછી હું લઈ આવું. અને અહીંયા મારું મસ્ત મજાનું દૂધ ગરમ થઈ ગયું છે, થોડો ગેસ ફાસ્ટ છે. અને જેનીશભાઈ તો એમનું પેઇન્ટ કરશે અને પેઇન્ટ કર્યા પછી હું તમને બતાવીશ, તમારું મગજ ખરાબ થઈ જશે. તો ગાઈસ, અમારા દક્ષમભાઈ આવી ગયા છે અને આજે તો પેકેટો પકડતા આવ્યા છે. ભાઈ, તમને કોને પરમિશન આપી પેકેટ ખાવાની? હે અલા, એક દિવસ પેકેટ ખાવા.
એક દિવસ તો ખાવા દો. મારું મારું મારું.
શું તારું?
મારું કાં છે?
લે, તું ડ્રોઈંગ કરે છે કોઈ દિવસ?
હા તો હું લે.
લે, તું મને કહીને ગયો તો બેટા ડ્રોઈંગ કરવાનું છે મમ્મા.
મારું નો યાર.
હા, પણ તું કહે, હું તને લઈ આપીશ, સેમ લઈ આપીશ. બોલ, લાવું છે તારે?
હા.
હા, તો લઈ આપું, ચાલ. એમાં શું રડવા બેસે છે યાર? મરદ માણસ થઈને યાર તું આવું કરે.
લાવ. તો ગાઈસ, જો સેવ મમરા ઉપાડતો આવ્યો છે. ટ્યુશન ગયો ને ત્યારે મારી પાસેથી 20 રૂપિયા લઈને ગયો તો, મમ્મા, મને 20 રૂપિયા આપો. એ આના કારણે લઈને ગયો હતો ને તું? अच्छी बात है, अच्छी बात है. હું આ નકરું ડાન્સ કર્યા કરે છે. તો ગાઈઝ, ફાઇનલી અમારા જેનીશભાઈએ મિશન કમ્પ્લીટ કર્યું છે. જો, કેટલો મસ્ત કલર કર્યો, બરાબર ને? એવું જ કહું ને હવે? મસ્ત કર્યો એવું કહું ને? બકવાસ કર્યો એવું ના કહું ને? ઓકે, તો અમારા જેનીશભાઈએ કેટલો ફાઇન કલર કર્યો છે. Wow, what a colour, beautiful. બસ, હવે બીજું કાંઈ?
બાકી.
તો ગાઈઝ, અમારા જેનીશભાઈ કેટલા ખુશ થાય છે, કેટલો સરસ કલર કર્યો છે. ઓકે ઓકે કરો, કન્ટિન્યુ કન્ટિન્યુ. ભાઈ, તમે ઘર બગાડો, બેઠા બેઠા ઘર બગાડો. ઓકે, ઘર બગાડી જેનુભાઈ.
હવે તો હું પેન્ટ જ બગાડવાનું છે.
ઓ ના હો જેનીશ, વ્હાઈટ પ્લાઝો છે. મારું પેન્ટ બગાડે, મારી મારીને તોડી નાખું મારું પેન્ટ બગાડું તો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, કલર બલર બધું પૂરું કર્યું અને કંઈક અલગ જ મસ્ત કલર કર્યો છે જેનુભાઈએ તો. કા ભાઈ? દક્ષુ, નીચે રમવા જવાનું હોય તો રમ્યા આવો થોડી વાર, હું જાઉં છું બજારમાં. ઓકે, ચાલો, બાય.
તો જાઓ. બાય.
બધું સાફ કરી લેજો ભાઈ. હા સર, અહીંયાથી. હે, શું?
તમે કરો ને. કઈ.
હું નહીં કરું હો, તારે જ કરવું પડશે. ગાઈસ, જેનીશભાઈ ડ્રોઈંગ કરીને જતા રહ્યા અને ઘરમાં કેવો ગંદવાળો કરીને ગયો, જો. જોયું ભાઈનું કામકાજ? તો ગાઈસ, દક્ષુ જેનુને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે તો મસ્ત કટ કરી લીધી છે અને જેનુભાઈ નીચેથી જસ્ટ આવ્યા. તમે જોઈ શકો છો, 8:30 થયા છે અને હવે ભાઈ આવીને સેમ ટુ સેમ બપોરવાળી જ પ્રોસેસ કરશે. મેં સરસ મજાના કચરા પોતા કર્યા છે, પણ આ ભાઈ આજે બગાડવાના જ છે કન્ફર્મ.
ઢાંકણું, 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 ઢાંકણું.
અને કાર્ડ બોલ લાવ્યો હતો તો કાર્ડ મને નહીં ખબર ઢાંકણું. હા, કાર્ડબોર્ડ લાવ્યો હતો તો કંઈક આવી રીતે સર્કલ કર્યા છે. હવે જોઈએ શું કરે છે. ચાલો, હવે આપણે તો ફ્રેન્ચ ફ્રાઈઝ તરીએ, હવે મસ્ત ખાઈએ. જેનિસ, તું છે ને પ્લીઝ ડ્રો કર, ડ્રોઈંગ કર, જે કરવું હોય તે કર, પણ તું સાફ કરજે યાર.
હા, તો ડ્રોઈંગ તો કરું છું.
ખરેખર તે સાફ નહોતું કર્યું બધું, મમ્માએ લઈ બજારમાંથી આવીને સાફ કર્યું. જો, અત્યારે જમવાનું કેટલું મોડું થયું. હા, તો ગાઈસ, મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ તરાઈ રહી છે ગરમા ગરમ અને બંને ભાઈઓ મસ્ત ટીવી જોતા જાય છે અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતા જાય છે. જેવી રીતે ઘાણ ઉતરે એ રીતે હું એક એક ડીશ આપ્યા કરું. શાંતિથી ખા ને બેટા, ગળામાં ભરે છે દીકો. હા બેટા, શાંતિથી ખાવાનું લીકા. મેં કીધું હતું ને, અમારા જેનીશભાઈ ગંદુ કરીને બેસી જશે જમવા, તો બેસી ગયા છે ને. અને અહીંયા પ્રતિક આવી ગયા છે. આજે છે ને મને હાથ બંને બહુ દુખે છે ને, એટલે ભાખરી રોટલા રોટલી થાય એવું જ નથી, તો મેં મસ્ત ફાડાની વઘારેલી ખીચડી બનાવી છે, એટલે પ્રતિક ખીચડીને દહીં ખાશે. અને અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝનો એક ઘાણ પૂરો થઈ ગયો, ત્રણ ઘાણ પૂરા થઈ ગયા, ચોથો ઘાણ આપું છું. અને બંને છોકરાઓ જમે છે, નીચે ગંદવાળો પડ્યો છે. તો ગાઈસ, જેનીશભાઈ બેસી ગયા છે. અત્યારે જો 10:15 થયા છે અને ભાઈ ડ્રોઈંગ મૂકતા જ નથી પેઇન્ટ કરવાનું એમનું. તમે જોઈ શકો છો, જે બધા જ સર્કલ છે ને એને કમ્પ્લીટ કરવાના છે, પછી જે એમ કહે છે કે હું સુવા આવીશ. શું કરું પ્રતીક? એ એમ કહે છે કે આ બધા સર્કલ પતશે ને પછી જ હું સુવા જઈશ. આ સર્કલ ક્યારે પતશે? આ 6 વાગ્યાનો તો આ કરવા બેઠો છે, હજી પત્યું નહીં. હે?
ના, સુઈ જવાનું.
જેનુભાઈ, જો સોફામાં મેં એને પેપર પાથરી આપ્યા એટલે ભાઈ મસ્ત પોરા થઈને બેસી ગયા. જો હું સૂઈ જાઉં છું, મને ઉઠાડતો નહીં, બરાબર જેનું? તો ગાઈસ, ગઈકાલે પડી હતી ને તો હજી બહુ હાથ દુખે છે, પગ દુખે છે, ઢીચણ દુખે છે, હાથ તો ઊંચોય નથી થતો. અને આજે જ મેં કામવાળી છોડાવી દીધી, બોલો. કચરા પોતા, મતલબ વાસણ મેં રાખ્યા છે પણ કચરા પોતાવાળી મેં છોડાવી દીધી, કેમ કે નવું વરસ છે તો મેં કીધું થોડું વજન વજન ઉતારીએ યાર. બધું જ કામ કામવાળી કરે તો પછી હું શું કરું? અને કચરા પોતાથી કહે છે કે પેટ ઉતરે, એટલે મેં કચરા પોતા છોડાયા અને હવે હું જાતે કચરા પોતા કરું છું. ગઈકાલે પડી ગઈ ને તો આજે તો સાવ રેવડી ટાઈટ થઈ ગઈ મારી. એટલે અત્યારે તો હવે વાસણ ઘસાયા નથી, મૂકી જ દીધા છે. અને આજે અમારા જેનીશભાઈ ડ્રોઈંગમાં બિઝી છે. તો કંઈ નહીં, આજનો બ્લોગ બહુ શોર્ટ છે, તબિયત સારી નથી એટલે. તો આવજો, બાય બાય, ફરી મળી કાલ નવા બ્લોગમાં.